ભેંસ વેચવાની છે. ભેંસની ટોટલ ડિટેલ તમને વીડિયો અંદર આપવામાં આવશે, તમે વીડિયો પૂરો જોતા રહેજો જેથી ટોટલ માહિતી મળી શકે. વીડિયો સારો લાગે તમને લાઇક કરજો, શેર કરજો. આવા વીડિયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. આ ભેંસ વેચવાની છે ફૂલ જવાબદારી સાથે. વેતરની વાત કરું તો આ ભેંસ ત્રીજું વેતર વ્યાસે અને આગળના વેતરમાં એટલે કે બીજા વેતરની અંદર દસ લીટર દૂધ હતું એક ટાઈમનું, આખા દિવસનું વીસ લીટર દૂધ. ભેંસ સાવ સોજી છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો રૂબરૂ. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા જોવા જાવ ઓનરનો કોન્ટેક કરી ત્યારબાદ જ જજો, કેમ કે જો ભેંસ વેચાઈ જશે તમારે રૂબરૂ ખોટો ધક્કો થશે. વીડિયો અંદર ક્લિયર કટ તમે ભેંસ જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્રીજું વેતર વ્યાસે, દસ લીટર દૂધ હતું આગળના વેતરમાં ને માત્ર આઠ દિવસની કાચી એટલે કે આઠ દિવસની અંદર ભેંસ વ્યાઈ જશે. કિંમત એક લાખ ચાલીસ હજાર અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે જસદણ અને ચિતલિયા ગામે જોવા મળશે. ભેંસ લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું અઠ્ઠાણું અઠ્ઠાવન વાળા નંબર પર કોલ કરી ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.